જોહાર, જય આદિવાસી. થોડા સમય પહેલાં દાહોદ જિલ્લામાં આદિવાસીઓની 73 AAની કરોડો રૂપિયાની જે જમીન છે તે જમીન ખોટી રીતે પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં હાલ હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો આ મામલામાં કંઈ પણ ખોટું થયું હશે તો તમારા કલેક્ટર, એસડીએમ અને મામલતદાર ઘરે જશે. જો કે આવી જે ઘટનાઓ છે તે ફક્ત દાહોદ જિલ્લામાં જ નથી, પરંતુ જે સમગ્ર આદિવાસી વિસ્તાર છે, એટલે કે ઉમરગામથી લઈને અંબાજી સુધી, તો આ સમગ્ર વિસ્તારમાં જે ભૂમાફિયાઓ છે અને જે જમીન દલાલો છે એમના દ્વારા સરકારી અધિકારીઓને રાજકારણીઓની મિલીભગતથી આદિવાસીઓની જે જમીન છે તે ખોટી રીતે છીનવવામાં આવી રહી છે. કેટલીક ઘટનાઓમાં આદિવાસીઓને લાલચ આપવામાં આવે છે તો કેટલીક ઘટનામાં એમને ધાકધમકી આપીને પણ એમની જમીન છીનવવામાં આવી રહી છે. થોડા સમય પહેલાં ડાંગ જિલ્લામાંથી પણ એવા સમાચાર બહાર આવ્યા હતા કે જેમાં આદિવાસીઓની 73 AAની જે જમીન છે એ જમીન પર ખોટી રીતે ભૂમાફિયાઓ દ્વારા ટેન્ટ હાઉસ બનાવી દેવામાં આવ્યા છે અને એ બાબતે આપણે વિડીયો પણ બનાવ્યો હતો. હાલમાં ડાંગ જિલ્લામાં ટેન્ટ હાઉસ બનાવવા નકલી સરકારી પ્રમાણપત્રથી આદિવાસીઓની જમીન પચાવી પાડવાનું કૌભાંડ કરનાર 5 સામે ગુનો દાખલ કરવામાં આવ્યા છે. ડાંગમાં ટેન્ટ હાઉસો માટે ગરીબ આદિવાસીઓને લાલચ આપીને ગેરકાયદેસર કરારો કરીને, જમીનના ગેરકાયદેસર ભાડા કરારો કરીને 73 AAની જે જમીન છે એ જમીન પર ભૂમાફિયાઓ કબજો કરી રહ્યા છે. જોકે આમાં આદિવાસીઓની જમીનમાં ટેન્ટ હાઉસ બાંધવા માટે કિંમતી ઇમારતી વૃક્ષોનું જે કટિંગ કરવામાં આવે છે તેના અંગે પણ જે વન વિભાગ છે કાં તો પછી જે સરકારી તંત્ર છે એના દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવી રહ્યા. જો કે બારીપાડા ખાતે ખાતા નંબર 120 અને સર્વે નંબર 121માં ગેરકાયદેસર ટેન્ટ હાઉસના નામે કોન્ક્રીટ અને પાકી દિવાલો સાથે બાંધકામ કરાયાનો અહેવાલ જૂન મહિનામાં દિવ્ય ભાસ્કરમાં પ્રકાશિત થયો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. જો કે આ જે ભૂમાફિયાઓ છે તે ભૂમાફિયાઓમાં પણ મોટે ભાગે જ આદિવાસીઓ જ છે અને તેમના દ્વારા જ આદિવાસીઓની જમીન છીનવીને આદિવાસીઓને ઘર વિહોણા કરવામાં આવી રહ્યા છે, જમીન વિહોણા કરવામાં આવે છે. હવે જે વિગતો સામે આવી છે મુજબ બારીપાડા જમીનનું બિનખેતી અંગેનું જે પ્રમાણપત્ર છે તે નકલી બનાવી મોટા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. બિનખેતી અંગેનું જે પ્રમાણપત્ર છે તે કલેક્ટર જ આપી શકે છે, તે પ્રમાણપત્ર પણ નકલી નીકળ્યું છે. હવે જે 5 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તો એમાં રમણ બુધા દેશમુખ જે બારીપાડાના જ છે, બીજા જે આરોપી છે તે મહેશ દામુ પવાર જે ખાતરના છે, પ્રકાશ ઉત્તમ પટેલ વાંસદા, રાજુ એસ ભોયે ડાંગ જિલ્લાના અને અવધેશ સુરત વિરુદ્ધ આ 5 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જો કે કોઈપણ કૌભાંડ અધિકારીઓની મિલીભગત વગર થવું એ અશક્ય છે, જેથી કરીને આમાં પણ અધિકારીઓની તપાસ થશે એવું અહેવાલ દ્વારા જાણવા મળી રહ્યું છે. નકલી પ્રમાણપત્ર થકી ટેન્ટ હાઉસ ઊભા કરીને જમીન પચાવી પાડવાના કૌભાંડમાં અધિકારીની સંડોવણી છે કે કેમ તેની તપાસ થઈ રહી છે, જેમાં પ્રાંત અધિકારીનો જે રિપોર્ટ છે તે જોવામાં આવી રહ્યો છે, ખાતેદારને આપેલ નોટિસની નકલ જોવામાં આવી રહી છે, ખાતેદારના જવાબની નકલ જોવામાં આવી રહી છે, સર્કલ ઓફિસરનો જે મામલતદારને કરેલ રિપોર્ટ છે તે પણ જોવામાં આવી રહ્યો છે અને મહેશ પવારે જે રજૂ કરેલી નકલો છે એ નકલોની યાદી જોવામાં આવી રહી છે અને જમીન ભાડે રાખનાર મહેશ પવારે કરેલા ભાડા કરારની નકલ અને બિનખેતીની પરવાનગી જે છે તો તેની નકલ બતાવતી હુકમની જે તપાસ છે તે કરાઈ રહી છે.
જો કે આ બાબતે કેટલી તપાસ થશે અને તટસ્થ તપાસ થશે તે તો જોવાનું રહ્યું, કારણ કે દાહોદમાં પણ આવું કૌભાંડ બહાર આવ્યું છે અને જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે તો એ જિલ્લાઓમાં આ રીતે આદિવાસીઓની ખોટી રીતે જમીન પચાવી પાડવામાં આવી રહી છે, જેમાં ક્યાંક તો આદિવાસી દલાલો જ હોય છે, ભૂમાફિયાઓ જ હોય છે, જે ગરીબ આદિવાસીઓને ધમકાવીને, લોભ લાલચ આપીને ગુંડાગર્દીથી એમની જમીન છીનવી લે છે. તો સરકારે આ બાબતે કડક તપાસ કરવી જોઈએ અને અમારા દ્વારા પણ આ બાબતે તાપી જિલ્લા કલેક્ટરને આગળ પણ એક રજૂઆત કરવામાં આવી હતી અને એમાં એ માંગણી કરવામાં આવી હતી કે આવા જે કૌભાંડો થાય છે, આ રીતે જે આદિવાસીઓની જમીન પચાવી પાડવામાં આવે છે, તો એની તટસ્થ તપાસ થવી જોઈએ, તપાસ સાથે સાથે કાર્યવાહી થવી જોઈએ અને જે એમાં આમાં જેટલા પણ અધિકારીઓ હોય, રાજકારણીઓ હોય, જમીન દલાલો હોય કે પછી ભૂમાફિયા હોય કે ગુંડા તત્વો હોય, તો એ લોકો વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આદિવાસીઓની જે જમીન છે તે જમીન લૂંટાતી બચાવી શકાય. કારણ કે આવા કૌભાંડ અને આદિવાસી વિસ્તારમાં સમગ્ર જગ્યાએ આપણને જોવા મળશે અને તમામ જગ્યાએ આદિવાસીઓની જે જમીન છે તે આ રીતે ખોટી રીતે છીનવવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે કૌભાંડો થાય છે તો તેમાં જે સરકારી અધિકારી હોય છે એમની પણ મિલીભગત હોય છે અને સાથે સાથે રાજકારણીઓની મિલીભગત પણ હોય છે, જેથી કરીને આવા જે કેસો છે તે દબાઈ જતા હોય છે. પરંતુ સરકારે તાત્કાલિક ધોરણે એ બધી તપાસ કરવી જોઈએ અને ડાંગ જિલ્લામાં આવા જેટલા પણ ટેન્ટ હાઉસ બનેલા છે તો એ તમામ ટેન્ટ હાઉસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ અને કડકમાં કડક પગલાં પણ ભરવા જોઈએ. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.